નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર મજાનો વિડીયો. મિત્રો, હાલ વર્ષા ઋતુ ચાલી રહી છે અને એટલે જ દર વર્ષની માફક આ વર્ષે પણ અમારી કોલેજ જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય થવામાં તારીખ 31/7/2025 અને ગુરુવારના રોજ વર્ષાને વધાવવા માટે વર્ષા ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂરા કાર્યક્રમની વ્યવસ્થા કોલેજના અધ્યાપિકા પ્રાધ્યાપક માયાબેન પરમારે કરી હતી તથા કાર્યક્રમનું સંચાલન એફઆઈ બીએડની તાલીમાર્થી તડવી દિવ્યા દ્વારા કરવામાં આવ્યું હતું.
હજી વર્તમાન બાકી છે. એ ભૂલ એ ગયો ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે.
કાર્યક્રમમાં નિર્ણાયક શ્રી તરીકેની ભૂમિકા પ્રાધ્યાપક કવિતાબેન ચૌધરી અને પ્રાધ્યાપક આર કે વાળા સાહેબે બજાવી હતી.
આ તો પવનની લહેર હતી.
પૂરા કાર્યક્રમમાં કોલેજના આચાર્યશ્રી અને પૂરો સ્ટાફ હાજર રહી તાલીમાર્થીઓ ભાઈ બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. અંતમાં કાર્યક્રમમાં આભાર દર્શન એફઆઈ બીએડના વિદ્યાર્થી વસાવા મેહુલભાઈએ કર્યું હતું.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આચાર્યશ્રી તેમજ અધ્યાપકગણ અને તમામ તાલીમાર્થી મિત્રો, આજે હું વસા
તો ચાલો જોઈએ કાર્યક્રમની ઝલક.
છુપાયેલી છે જેને બહાર કાઢવાનો અવસર મળ્યો છે. ઋતુ અત્યારે વર્ષા ઋતુ ચાલી રહી છે, તો આપ સૌ જાણો છો, દરેક ઋતુનું શબ્દ થકી વર્ણન.
ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે. એ ભૂલ એ ગયો ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે. આ તો પવનની લહેર હતી.
થતું હોય તે સામેવાળાને નહીં ખબર પડે, જ્યારે આવો પછી ખબર પડે. હે ને? તો કેટલા 10 જણ હતા ને?
હા, 11 11.
સાહેબો, મારો ગુલાબનો છોડ, કલકલતા ઝરણામાં નદીઓ છલકાય છે, નદીઓના વેણમાં વાલા જાગ્યા કોણ કે સાહેબો, મારો ગુલાબનો છોડ કે સાહેબ.
મોરલા કાળી વાદળડી તુને વીને મોર બે ઘડી કે નાતી દે રંગે મોરલા. જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડી કે નાતી દે રંગે મોર.
અષાઢુચારમ મેઘમલારમ, અષાઢુચારમ મેઘમલારમ, બની બહારમ જલધારમ, ચાદુર ટહુકારમ, મયુર પુકારમ, તળિયતારમ ઉચારમ.
કાર્યક્રમ પૂર્ણ થતાં વિજેતા સ્પર્ધકો સાથે ફોટા પડાવી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં હજુ પણ તમે જોડાયા ન હોય તો ચેનલમાં જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક સુંદર મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ કાળજી રાખજો આપની. ધન્યવાદ.